તો ચાલો મિત્રો, આપણે ઓલપાડ એક કામ જોવા ગયા હતા, મિટિંગ હતી આપણે કામની. તો રસ્તામાં મસ્ત નજારો હતો, તો એમ થયું એકાદો વીડિયો બનાવી લઈએ અને બતાવીએ જે આ કેનાલ છે અને આ ફરતી સુરતની જમીનો છે, એ ખેડૂતોને પણ સુવિધા સરકાર આપી રહી છે. તો ચાલો બ્લોકમાં આગળ વધીએ અને કહેજો આપણો વીડિયો કેવો લાગ્યો છે. જય દ્વારકાધીશ. મસ્ત દૂર દૂરથી આ કેનાલ આવે છે અને સુરતના જે ખેડૂત ભાઈઓ છે એમને પાણીની સુવિધા મળે છે. મસ્ત નજારો છે, લીલું વાતાવરણ છે. એક્ઝેક્ટ બાજુમાં રિંગ રોડ પડે છે, તે રિંગ રોડની બિલ્ડિંગો તમને દેખાઈ રહી છે. અહીંયાથી બધા ખેતરોમાં પાણી જાય છે. સરસ મજાનું વાતાવરણ છે. આપણને એમ થાય કે આપણે સૌરાષ્ટ્રમાં આવી ગયા છે અને અહીંયા ફૂલ પાણીની સુવિધા છે ખેડૂતો માટે. 15 દિવસ કેનાલ ચાલુ રહે એવી છે. બહુ માહિતી તો નથી આપણને, પણ એવું છે. અને આ છે જળ સંપત્તિ પાણી પુરવઠા કલ્ચર વિભાગ ગાંધીનગર, કરાર જમણા કાંઠા નહેર વિભાગ સુરતની સૂચના. નહેરમાં કોઈએ નાહવું નહીં એવું અહીંયા હુકમથી બોર્ડ પણ મારેલું છે. મસ્ત દૂર દૂર સુધી તમને લીલું શ્રમ વાડીઓ જ દેખાતી હશે, જે અહીંયા શેરડી અને ડાંગનો વાવેતર થાય છે.
સરસ મજાનો નજારો છે. તો મિત્રો, વીડિયો જોજો, સપોર્ટ કરજો, કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, જય દ્વારકાધીશ, કોમેન્ટમાં જણાવજો. દૂર દૂર સુધી કેનાલ ચાલુ છે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. તો ચાલો મિત્રો.